બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર ટ્રેક્ટર ટ્રોલી સાથે પલટી ગયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર ટ્રેક્ટર ટ્રોલી સાથે પલટી ગયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સામાન્ય વરસાદમાં જ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ છે. રોડ ઉપર મસમોટા ખાડાઓને કારણે મગફળી ભરેલી ટ્રોલી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં તંત્રના અંધેર વહીવટ અને સામગ્રીમાં ગેરરીતિઓને લઈને માત્ર સામાન્ય વરસાદમાં પડેલા ખાડાઓના કારણે ખેડૂતોને નુકસાન વેઠવવું પડે છે. જે ઉબડખાબડ રસ્તા મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે અને અહીં અનેકવાર ખાડાઓને કારણે સ્થાનિક લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. જોકે ડ્રાઈવરની સમય સૂચકતાને લીધે ટ્રેક્ટર પલટી મારવાની ઘટનામાં જાનહાનિ ટળી હતી.
બાપલાથી રાજસ્થાન જતા રોડ પર ખાસા ટાઈમથી તકલીફો પડી રહી છે. ઠેર ઠેર ખાડા પડ્યા છે. સવારથી સાંજે જ્યારે ડેરીના જે લોકો દૂધ લઈને નીકળે છે, એમને દૂધને લઈને અવર જવરમાં તકલીફો પડે છે. ખાસી બધી વાર દૂધ લઈને પડી બી જતા હોય છે, એમને નુકસાન બી થતું હોય છે. સવારમાં આજે એક ટ્રેક્ટર પલટી ગઈ ગયું. આ રસ્તો ખાસા ટાઈમથી તકલીફમાં જ છે. કોઈ આના ઉપર કોઈ કામ થતું નથી અને સરકારને એટલી જ માંગ છે કે જેમ બને એમ તે સરકાર જલ્દી આ ખાડા પૂરી અને રોડને રિપેરિંગ કરવાનું કામ કરે.